બનાસકાંઠાના ડીસા તાલુકાના જૂના ડીસા વિસ્તારમાં આવેલા કુવારા ગામમાં આજે ગૌરવ અને ગર્વનો માહોલ જોવા મળ્યો હતો. દિલીપજી મોતીજી ભીલના બે પુત્રો બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. બનાસકાંઠાના ડીસા તાલુકાના જૂના ડીસા વિસ્તારમાં આવેલા કુવારા ગામમાં દિલીપજી મોતીજી ભીલના બે પુત્રો બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરતા સમગ્ર ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. શરદભાઈ અને હાર્દિકભાઈને મળવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ગ્રામજનોએ ફૂલહાર સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. બંને યુવાનોએ પોતાની પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કરેલી સર્વોદય પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી, જ્યાં આચાર્ય અને શિક્ષકગણોને સેલ્યુટ કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમાજના અગ્રણી મનસુખભાઈ મગનજી પરમાર, પૂર્વ મામલતદાર નારાયણભાઈ ડીએમ તથા સમાજના આગેવાનોની હાજરીમાં ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.